નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે આપણું Martin Threshar તમને રિઝલ્ટ બતાવું કેવું છે અને કેટલો ઓવર ખાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો, લાસ્ટમાં તમને રિઝલ્ટ પણ બતાવું. તો આને આપણે ઓટો ફીડર કાઢી અને સાદા થ્રેસરમાં કન્વર્ટ કરી દીધું છે, કારણ કે આ થ્રેસરના ઓટો ફીડર બહુ ઉપર આવે છે. તો આમાં આ રીતની સિસ્ટમ હોય છે, ધક્કા મારીને અંદર નાખવાની. ઘઉં સૂકા હોવાના કારણે ઓર પણ સારો ખાય છે. જો આ રીતની સિસ્ટમ હોય છે આમાં. ટાઈમની વાત કરીએ તો ટાઈમ સાંજના સાત વાગ્યાની આસપાસ થવા આવ્યો હતો. આમાં ઓટો ના હોવાના કારણે અંદર તમારે ધક્કા મારવા પડતા હોય છે. આ સામે જે કચરો હોય, જે આપણે કોડી કહીએ, એ સામે નાખે છે. આ પૂતળીઓ માર્ટિન સુપર જેટ થ્રેસર જે ઊંઝાની બનાવટ છે. ભૂસાના પ્રેશરને પણ સારું એવું પ્રેશરથી ભૂસું ફેંકે છે. તો જોઈ લો, આ રીતનું રિઝલ્ટ છે, એકદમ સાફ અને ક્લીન જ આવે છે. ઘઉંની વાત કરીએ તો ઘઉં ચારસો છન્નું વેરાયટીના છે. આના જોઈન્ટની વાત કરીએ તો જોઈન્ટ રોટાવેટરવાળો ડબલ ચોકડીનો આવે છે. તમારે વારે વારે આને ખોલવાની જરૂર પડતી નથી. સવારે એકવાર લગાવી દઈએ એટલે સાંજે જ્યારે પૂરું થાય ત્યારે જ એને ખોલવાનો રહે છે. આના આરપીએમની વાત કરીએ તો આરપીએમ એના બારસો પચાસ આરપીએમ પર ચાલે છે અને એકદમ સરળતાપૂર્વક ચાલે છે દબાવથી.